ભગવાન ભાગવતજીના કથાના વક્તા આવે એની પહેલાં આવીને બેસી જવું અને ભગવાનની કથા સંભળાવનારો વક્તા વ્યાસપીઠથી ઉતરે પછી તમારે તમારી જગ્યા છોડવી, એ સૌથી પહેલો નિયમ છે. બીજું, એક આસને બેસીને કથા સાંભળવી, ઉપવાસ રહીને કથા સાંભળવી, ભૂખ્યું રહેવાતું હોય તો. ત્યાર પછી બ્રહ્મચર્ય આશ્રમનું પાલન કરીને ભગવાનની કથા સાંભળવી, એક ચિત્તે ભગવાનની કથા સાંભળવી. મોબાઈલને તો હાવ સાયલન્ટ કરીને ઊંધો જ મૂકી દેવો, એને હાથમાં ન લેવો. અને જ્યારથી વોટ્સએપના, ઇન્સ્ટાગ્રામ ને આ બધું આવ્યું છે ને, ત્યારથી માણસને તમે જુઓ કાંઈ ન હોય ને તો મોબાઈલ જો, કાંઈ એવું નથી ને. સૌથી અગત્યની વાત કરી કે ભાગવતના શ્રોતાઓએ કામને છોડવો. કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દુર્યેચ કથાવ્રતી. કામને છોડવો, ક્રોધને છોડવો, અભિમાન છોડવું, લોભ છોડવો. અને સૌથી વાત અગત્યની કરી કે ભગવાનના કામમાં લોભ ન કરવો કોઈ દિવસ. ઠાકોરજીના કામમાં લોભ ન કરશો ક્યારેય. દીકરા કે દીકરીના લગ્ન હોય ત્યારે જેટલો તમે મંડપ ડેકોરેશન ફૂલથી કરો છો ને, એના કરતાં સવાયો જ્યારે ઠાકોરજીની કથા હોય ને ત્યારે ફૂલથી શણગારવાનો આગ્રહ રાખવો. દુનિયાને દેખાડવા માટે જેટલા પૈસા વાપરો છો ને તમે, કે અમારી ઘરે મહેમાન આવે તો એને સારું લાગે, હે, એના કરતાં વધારે ભાવ રાખો કે મારો ઠાકોરજી રાજી થાય એના માટે હું મારા ઘરને શણગારું, મારું મંદિર શણગારું, મારા જીવનને શણગારું સારા વિચારોથી, મારો મંડપ શણગારું. ઠાકોરજીની પૂજામાં જેટલી પણ વસ્તુની આવશ્યકતા છે એ સંપૂર્ણ ભાવ સાથે સારામાં સારી વસ્તુ લઈ આવી. જે પણ વસ્તુ લઈ આવે છે સારામાં સારી વસ્તુ ભગવાનને અર્પણ કરવી. અને હું તમને એટલું ચોક્કસ કહું છું કે તમે જે ભગવાનને અર્પણ કરો છો ને એનું હવાયું કરીને તમને પાછું આપશે. કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી. કોઈનો ભાર નહીં રાખે. એટલે જે પણ તમે પરમાત્માને અર્પણ કરવા ઈચ્છો છો એ વસ્તુ સારામાં સારી આપવી. આપણે પહેરવાનું ધોતિયું 1500નું લઈ આવીને ઠાકોરજીને પહેરાવવાનું હોય તો 150નું, આવું નહીં. આપણે દિવાળીના કપડાં લેવા જઈએ ને, અહીં તમે આટલા લોકો બેઠા છો, મારે તમને પ્રશ્ન કરવો છે કે તમે દિવાળીના કપડાં લેવા તમે જાઓ ત્યારે તમને કોઈ દિવસ એમ થયું લાવ પહેલાં હું ભગવાનના વાઘા લઉં પછી મારા કપડાં લઉં?
જેટલા મોંઘા તમારા કપડાં લ્યો છો એટલા મોંઘા કોઈ દી ભગવાનના વસ્ત્રો લીધા? તમને જે આટલા શણગારીને જગતમાં હરવા ફરવા માટે મોકલે છે એને તો મૂર્તિમાં શણગારવાનો આગ્રહ રાખો. જે ઘરમાં તમારા ઘરની અંદર જે ભગવાનની મૂર્તિ છે એને સારામાં સારા વસ્ત્ર ધારણ કરાવો, સારામાં સારું અત્તર એને લગાડો. દિવાળીએ તમે જ લઈ આવો ત્રણ ત્રણ, એના માટે સારામાં સારું અત્તર લઈ આવો, સારામાં સારા ફૂલના હાર એને પહેરાવો. અને હું ભરોસા સાથે કહું છું, તમે ઠાકોરજીની મૂર્તિને શણગારી દો, તમારી આખી જિંદગીને ઠાકોરજી શણગારી દેશે. તમે એને શણગારી દો. ભાગવતજીમાં લખ્યું છે કે કથાના આયોજક પરિવારે જેમ દીકરા અને દીકરીના લગ્નમાં મન મૂકીને પૈસા વાપરે, એવી જ રીતે મન મૂકીને ઠાકોરજીની આ કથામાં પોતાની સંપત્તિનો સદુપયોગ કરવો. વાપર્યા એમ નથી કહ્યું અહીંયા, પોતાની સંપત્તિનો સદુપયોગ ઠાકોરજી માટે કરવો, મન મૂકીને કરવો. દુનિયાને દેખાડવા માટે આપણે આપણી સંપત્તિ વાપરીએ છીએ, જ્યારે પરમાત્માને દેખાડવા માટે, પરમાત્માને રાજી કરવા માટે આપણી લક્ષ્મીનો સદુપયોગ થઈ રહ્યો છે. માટે ખૂબ ભાવથી ભગવાનની કથા સંભળાવી લોકોને, ખૂબ વધારે લોકો લાભ લઈ શકે એવું કથાનું આયોજન કરવું, આવું પણ ભાગવતમાં લખ્યું છે. તો શ્રોતા અને વક્તાના ગુણધર્મો બતાવી ભાગવત એ પુરાણોનું તિલક છે, વૈષ્ણવનું પરમ ધન છે. યદ વૈષ્ણવાનામ પરમ ધનમ, વૈષ્ણવનું પરમ ધન એટલે ભાગવત છે. અને એ ભાગવતજીની કથા, મહાત્મ્યની કથા સંપન્ન કરી અને પ્રથમ સ્કંદમાં પ્રવેશ કર્યો. પ્રથમ સ્કંદ એટલે ભગવાન ભાગવતજીનું અધિકાર લીલા છે. અધિકાર લીલામાં ભગવાન ભાગવતજીનું પહેલું વહેલું મંગલાચરણ ભગવાન વ્યાસ નારાયણે કર્યું. અને એ વ્યાસજી જ્યારે મંગલાચરણ કરે છે ત્યારે વંદન કોને કર્યા? તો કહે સત્યરૂપ પરમાત્માને. જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરત શ્ચાર્થેષ્વભિઘ્નઃ સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યંતિ યત સૂરય.
તેજો વારિ મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યં પરં ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ. પ્રભુ, અમે આપને વંદન કરીએ છીએ. અહીંયા કૃષ્ણને વંદન ન કર્યા. અહીંયા આપ જુઓ, રામ કે શિવને વંદન ન કર્યા, પણ ભગવાન વ્યાસે સત્યને વંદન કર્યા. સત્યમ પરમ ધીમહિ, क्योंकि सत्य ही परमात्मा है, सत्य ही ईश्वर है, ईश्वर ही शिव है, શિવ ही સુંદર હૈ. તો એવા પરમાત્માને વંદન કર્યા જેણે સત્યએ આ સંસારની ઉત્પત્તિ કરી, સંસારને ચલાવ્યું, સંસારનો અહીંયા નાશ કર્યો, એ ભગવાનને અમે વંદન કરીએ છીએ. સત્યની આરાધના કરી છે. આ સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું છે. આ સૃષ્ટિને ચલાવે છે ભગવાન અને આ સૃષ્ટિનો નાશ પણ પરમાત્મા જ કરે છે. આપણે તો બધા માધ્યમ બનીને આવ્યા છે, કારણ કે પરમાત્મા ક્યાંય નિમિત્ત નથી બનતા. પરમાત્મા પોતે સંસારના લોકોને, સંસારના કોઈ પદાર્થને નિમિત્ત બનાવી દે છે. તો અમે સત્ય સ્વરૂપ પરમાત્માને વંદન કરીએ જેણે આ જગતની ઉત્પત્તિ કરી છે. રચા હે સૃષ્ટિ કો જિસ પ્રભુ ને, વહી યે સૃષ્ટિ ચલા રહા. જેણે આ સૃષ્ટિ બનાવી એ જ ચલાવે છે.
ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. હમ સત્ય કી ઉપાસના કરતે હૈ. સત્યને આરાધન કર્યું, સત્યને મેળવવાનું નથી, સત્યમાં ભળી જવાનું છે.